અંકલેશ્વરની એસબીઆઈ બેંક ખાતે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનાના લાભાર્થીઓના વારસદારોને બે લાખના ચેકનું વિતરણ કરાયું. બેંક ખાતે પ્રધાનમંત્રી જનધન યોજનાના નિષ્ક્રિય ખાતાને સક્રિય કરવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એસબીઆઈ દ્વારા બેંક દ્વારા અંકલેશ્વર તાલુકાના ગામોમાં પ્રધાનમંત્રી જનધન યોજનાના ખાતાઓને ફરી સક્રિય કરવા કેમ્પ કરશે. અંકલેશ્વરની ચોટાનાકા પાસે આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની મુખ્ય શાખા ખાતે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનાના ત્રણ મૃતક લાભાર્થીઓના વારસદારોને રૂપિયા બે બે લાખના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે બેંક ખાતે પ્રધાનમંત્રી જનધન યોજનામાં ખાતા ધારકોના નિષ્ક્રિય થયેલ ખાતાને ફરી સક્રિય કરવાના કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનાનો ફાયદો મળી રહ્યો છે. આ યોજનાને મે બે હજાર પંદરમાં લોન્ચ કરવામાં આવી હતી. આ એક ટર્મ લાઈફ ઇન્સ્યોરન્સ પ્લાન છે. તેના હેઠળ કોઈ પણ કારણથી જો આ યોજનાના લાભાર્થીઓ વ્યક્તિની મોત થઈ જાય તો તેના પરિવારજનોને બે લાખ રૂપિયા સુધીની રકમની ચૂકવણી કરવામાં આવે છે. ત્યારે અંકલેશ્વરના ચોટાનાકા પાસે આવેલ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના મુખ્ય શાખા ખાતે આ યોજનાના મૃતક લાભાર્થીઓના પરિવારજનોને ચેકના વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વાગરાના લખી ગામના દીપક પઢિયારનું અવસાન થતાં તેમના પત્ની લક્ષ્મીબેનને રૂપિયા બે લાખનો ચેક તેમજ ઝઘડિયાના લીમોદરા ગામના મુકેશ વસાવાનું અવસાન થતાં તેમના વારસદાર સવિતાબેન વસાવા અને ઝઘડિયાના દિલીપભાઈ ચૌહાણનું અવસાન થતાં તેમના વારસદાર અનિતાબેન ચૌહાણને રૂપિયા બે લાખના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સાથે બેંક ખાતે પ્રધાનમંત્રી જનધન યોજનામાં ખાતા ખોલાવ્યા હતા, જેમાં કેટલાક ખાતા ધારકોના ખાતામાં છેલ્લા બે વર્ષથી લેવડ દેવડ ન થતા ખાતા નિષ્ક્રિય થતા સરકારની વિવિધ યોજનાઓનો લાભ મળી શકતા તેઓ ખાતા ધારકોના ખાતા ફરી સક્રિય કરવા માટેના કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. એસબીઆઈ બેંક દ્વારા પ્રધાનમંત્રી જનધન યોજનામાં નિષ્ક્રિય ખાતાને ફરી સક્રિય કરવા માટે કેવાયસી કરવા અંકલેશ્વર તાલુકાના ગામોની ગ્રામ પંચાયતોમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સુરત એડમિન ઓફિસના મુખ્ય પ્રબંધક રાકેશ કુમાર, ભરૂચ રિજિયોનલના મેનેજર મનોજ ખત્રી તેમજ અંકલેશ્વર બ્રાન્ચના ચીફ મેનેજર અનુપ જૈન સહિત બેંકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું મનોજભાઈ ખત્રી, Manager F I, State Bank of India Regional Office ભરૂચથી. આજે અમે અંકલેશ્વર શાખામાં એક મેગા રી કેવાયસી અંગેનો એક કેમ્પ કર્યો હતો. એ કેમ્પ દરમિયાન અમને વિચાર આવ્યો કે આ છેલ્લા બે મહિનામાં અમારે ત્રણ પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજનાના દાવા પાસ થયેલા હતા, તો ત્રણેય દાવાના લાભાર્થી કે જે વારસદાર હતા એમને આપણે અંકલેશ્વર શાખામાં બોલાવી અને ચીફ મેનેજર સીએમએફઆઈ શ્રી રાકેશ સરના હસ્તે અને અનુજ જૈન, ચીફ મેનેજર અંકલેશ્વર મુખ્ય શાખાના, એમના હસ્તે આપણે ચેક વિતરણનો કાર્યક્રમ રાખેલ હતો. આ પ્રસંગે હું એટલું જ કહીશ કે ઘણા બધા ખાતા દસ વર્ષમાં છેલ્લા નિષ્ક્રિય થઈ ગયા છે, ઇનઓપરેટિવ થઈ ગયા છે અને અત્યારે એને નિષ્ક્રિય ખાતાને એક્ટિવ કરવાનો મેગા કેમ્પ ચાલી રહ્યો છે. તો હું આપ સૌને વિનંતી કરીશ કે જો કોઈના ખાતા નિષ્ક્રિય થઈ ગયા હોય તો સીએસપી પાસેથી જઈને એમાં રીએક્ટિવેટ કરાવીને રી કેવાયસી કરવા માટે, આનાથી રી આ ખાતા શરૂ થઈ જવાથી ઘણા બધા લાભો છે. તમારા બધા સરકારી જે ડેબિટ ડીબીટી આવવાની છે એ શરૂ થઈ જાય છે, એટલે તમારા કોઈ લાભો અટકશે નહીં. જો ચાલુ થઈ જાય, તમારું એકાઉન્ટ એક્ટિવ હશે તો તમારા લાભો નિરંતર તમારા ખાતામાં જમા થતા રહેશે. તો સૌને વિનંતી કરીશ કે તમારા ઇનઓપરેટિવ એકાઉન્ટ હોય તો એના સીએસપી સેન્ટર પર જઈને તમે સવારે આઠથી રાતના આઠ વાગ્યા સુધી દરમિયાન ગમે ત્યારે અનુકૂળ સમયે જઈને રીએક્ટિવેટ કરાવી શકો છો. આભાર.